જય mogal, જય મણિધર, જય વડવાળી, જય મા કબરાઉવાળી. બાપ આજે શનિવાર, હનુમાનજી મહારાજનો વાર, અઢારે વરણનું મા mogal મણિધર વડવાળી કબરાઉ કચ્છવાળી અઢારે વરણનું રક્ષણ કરે અને ખૂબ માતાજી એને સુખી રાખે બાપ, એવા માના આશીર્વાદ. આશીર્વાદ દેવાની ચીજ નથી, અંદરના આંતરડીના મળી જાય. હે અઢારે વરણ, અત્યારે બીમારી કારણ કે બે ઋતુ જેવું છે, ત્યારે ઠંડીનો માહોલ છે અને જરૂરી છે ઠંડીની, તો બને એટલો સાત્વિક ખોરાક રાખો. કઠોળ, સૂકી મેથીનું છે શાક, અડદ છે, મગ છે, મઠ છે, આ આ બધું છે ને ફાયદાકારક છે. એમ બને ત્યાં સુધી લસણ, ડુંગળી આ આ ખોરાક વધારે રાખો, કારણ કે શિયાળો છે, ગરમાવો રહે શરીરમાં, અને આ બધી જડીબુટીઓ છે, આ જે હું નામ બોલ્યો એ. એમ આ કઠોળનું ગ્રહણ રાખો, શરીર સારું રહે. અને બીજી વાત કે આજે બાયુને ભાઈઓને આ પગ દુખે છે, સાચું છે, પણ આ તેલ મિલાવટ છે. સરકાર બરોબર કામ કરે છે, પણ હવે આપણે થોડીક જાગૃત થવાની જરૂર છે. બીજા પગ દુખવાનું કારણ મોબાઈલ છે. મોબાઈલ તમે રાખો જરૂર પૂરતો, પણ એક ધારો વાપરો ને આ પગ જલાય છે, તમે જુઓ. એટલે આ બધું કારણ કે અતિ મથ્યું ઝેર કહે છે ને, જેટલું મથી એટલું ઝેર થાય. આ બધું મીડિયમમાં રાખો. બીજી વાત, અત્યારે લૂંટમારો બહુ છે. લૂંટમારો બહુ એટલે તમને એમ થાય કે આ માણસ કોઈક સુખી સુખી નથી, આ એક જાતનો ધંધો છે. તમને એ કહું, તમે ગાડી લઈને રોડમાંથી જતા અથવા હાલીને આવતા હોય તો માણસ અત્યારે સ્કીમ આવી આવી છે, ખાલી બોટલ રાખે પાણીની, એકાદું હળેલું છોકરું હોય, બુસ્કોટ હોય સડીનો હોય, સડી હોય બુસ્કોટનો હોય, સમજી ગયા ને તમે? એવું રાખે એટલે આપણને સ્વભાવ રીતે દહીં આવે એટલે આપણે ગાડીને ઊભી રાખી અને આપણે પાણીનું કે એટલે આપણે પાણીનું કે કે અમારે ખાવાનું જોઈએ છે, અને અહીંયા અમારા માણસો આટલા આમ કરી અને લૂંટી લે છે. આજથી સાવધાન, આવી ગેંગો ફરે છે, સક્રિય થાય, કારણ કે અમારા નજરમાં આવી છે એટલે કાલ આવી હતી, પણ ક્યારે ઉપડી ગઈ ખબર ન પડી. એમ ધ્યાન રાખજો, આવા કોઈ હોય તો એને તરત નજીકના પોલીસ સ્ટેશને યોદ્ધાના હાથમાં સોંપી દો. એટલે હવે થોડાક જાગૃત થાવ. આ રોડ માથે બહુ આવું થાય છે, રાતે હાઈવેમાં જતા હોય તો આમાં શું છે, ખોટા વાહે બીજા હાચા બિચારા હલવાઈ જાય છે. એમ આવા કોઈ લાગે તો આથી સાવધાન, કારણ ખોટી રીતે તમને બદનામ કરે ને કે આમ કરું ને એમ કરી રૂપિયાના તોડ કરે, આને કાંઈ વાંધો નહીં, દુનિયા આખીને ખબર છે. આવા કોઈ બદનામ કરે ને તો કાંઈ વાંધો નહીં, તમ તારે હામું થવાનું અને પકડાવી દેવાના ખાતાની પાસે. એટલે બીજા આવા ગુના ગણતા બંધ થઈ જાય. બધા આબરૂવાળા જ હોય, બા કોઈ આબરૂ ગણનું ન હોય મારા હવજ. પણ તારે બહુ એલું છે, વિડીયો લઈ લે ને હું આમ કરીશ ને, પણ ખોટી રીતે તમને જેને કહેવાય પજવણી કરે, તમને એક જાતનો ટાર્ગેટ કરે કે આટલા રૂપિયા દ્યો તો હું આમ કરું. આને કાંઈ કાયદેસરનો આને પકડા દેવાનો યોદ્ધાની પાસે, કારણ કે તમારી એક બેદરકારી છે ને આ બીજાને નુકસાન થાય. એમ થોડાક જાગૃત થાઓ. આવા કોઈ પણ તમને ખોટી રીતે હેરાન કરતા હોય, હું તમને બ્લેકમેલ કોઈ તમને કરતા હોય ને તો થોડાક જાગૃત થાઓ. બધા આબરૂવાળા જો બેટા તમે જાગૃત થાય છે તો વાંહે ગુનેગાર પકડાય છે. એટલે આવા હોય ને પકડીને હવાલે કરી દો અને મારી મારી ધોઈ નાખો તમે, જો કે બરોબર છે. એટલે જરીક ધ્યાન રાખો, આવી સ્કીમો નીકળી છે, સાચા ખોટા લખાણ લઈને આવે અમારે આ કરી છે ને તે કરી છે, આવા ક્યાંય રૂપિયા આપશે ને એક નંબરના ખોટા સિક્કા ફરે છે. જરીક સમજો. હા, કોઈ ગાદીપતિ છે સમજી લેજો, કોઈ વ્યાસપીઠવાળો હોય, કોઈ ધૂણા જાગૃત કરીને બેઠા હોય, કોઈ ગાયું લઈને બેઠા હોય, કોઈ ગાની ગૌશાળા હોય, કોઈ હરિહર ચાલુ હોય, અહીંયા દ્યો, અહીંયા લાખો રૂપિયા દ્યો, કારણ કે એ જરૂરી છે. પણ આ વસ્તુ ધ્યાન રાખો, આવા માણસથી સાવધાન. આ પહોંચું લઈ લઈને નીકળી ગયા છે, અમે આ બનાવ્યું તે બનાવ્યું કે આપશો ને ને તમારા પૈસા વયા જાય છે. આવા અત્યારે બહુ સક્રિય થયા છે, એક નંબરના ખોટા સિક્કા, કારણ કે સાચા કોઈ બહાર જતા જ નથી. પછી આમાં અમે બધાય ગણાઈ જાય, આમાં ફાળો લાવો, ઓનો ફાળો લાવો, નો કે દેશો ને ને તમારા રૂપિયા જાય છે. એટલે આ એક બાપુનો અવાજ છે. તમને આવા કોઈ તો તમને શંકાવાળા લાગે, માગતા હોય તો સીધો તમે ડાયરેક્ટ તમે ખાતાવાળાને જાણ કરો, યોદ્ધાને, એટલે જેથી આનો સંપર્ક થાય, આમાં ગુનેગાર પકડાય. જરીક જાગૃત થાઓ તમે. કોઈક ફાળાવાળા આવ્યા છે, લખાવાળા કોઈ નેફો ભાઈ ન થયો ને તમારા હળવા થઈ જાય છે ખિસ્સા હશે. એટલે આ જરીક ધ્યાન રાખો, બાપુ કાયમ માટે તમને કઈ કહેતા આવ્યા છે. બીજું, કોઈ પણની દીકરી છે, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો. અત્યારે ભાગશાળી ખૂબ દીકરીઓને કન્યાદાન આપે છે ભાગશાળી માણસો. મારામાંય ઘણાના ફોન આવે છે કે બાપુ અમારે જો અહીંયા સમૂહ લગ્ન કરતા હોય તો દીકરીઓને અમારે દાન આપવું છે, દીકરીઓને અમારે જે યથાશક્તિ ઉપર કીધું ભાઈ અમે સમય આવશે તમને જાણ કરશું, પણ અમે અત્યારથી કોઈને કહેતા નથી, કારણ કે અહીંયા માં બેઠી છે, કેટલાય દાતારો આવે છે અને કહી દઈશ ભાઈ રૂપિયા નથી જોતા, તમારે જે લેવું હોય દીકરીને આપી દો, જે વસ્તુ તમારે દેવી હોય. એટલે આ વસ્તુ અમે રાખી છે, અહીંયા કોઈ લેવામાં આવતું નથી. તમારે જે દીકરીને દેવી હોય, લુગડાની એક જોડ આપો તો ભલે, પાંચ આપો કે કદાચ કે પાંચ રૂપિયાની વસ્તુ આપો, પણ સમય સારું લાગે. એમ કોઈ પણ દીકરીને મદદરૂપી બનો, કોઈ પણ દીકરીનું કન્યાદાન લ્યો, જાતિ ન જોવો. એમ બાપુ કાયમ માટે કહે છે. પણ અમુક જે આ ફાળો લઈને નીકળ્યા છે, માગવા નીકળ્યા છે, આથી સાવધાન. તમને એમ તો આ મોટી મોટી ગાડીઓ લઈને કોકની ભાડે લઈને આવે છે અને હારા હારા લુગડા પહેરે ને તમારા ટકા કરીને વ્યા જાય. એક જાતની સ્કીમ નીકળી છે, કારણ કે સાચો માણસ બહાર જ ન નીકળે ક્યાંય. જે જરીક જાગૃત થાઓ, અમે આના માટે આમ કરી છે, આને આનું પાકું પ્રૂફ માગો કે આના શું આમ કરે. હવે મોબાઈલ છે, એમાં ખબર પડી જાય, અમે તો અભણ છે, સર્ચ કરો એટલે તરત ખબર પડી જાય એમાં. એટલે જરીક જાગૃતતા લાવો સમાજને કહો, આ ગામડાવાળામાં ગામડાને કહું છું જરીક જાગૃત થાજો, કારણ કે આવી ગેંગ બહુ નીકળી આવી છે હમણે. એટલે તમારું ઘર લૂંટાઈ જાય છે, ધ્યાન રાખજો બાપ. અને જ્યાં મંદિરોમાં જાય છે ત્યાં પણ મંદિરોવાળાને જો કે સાવધાન જ રહેવાનું હોય, આપણે સાવધાન તો છો જ, પણ આવા કોઈ અજાણી વ્યક્તિ લાગે તરત તમે નજીકના યોદ્ધાને જાણ કરી દો. આ થોડુંક આપણે જાગૃત થવાની જરૂર છે. જવા દો ને અહીંયા ના નબળાઈ છે. એટલે અમારે પોતાને જાય શંકા પર લાગે એટલે અમે તરત દઈ દઈએ છીએ કે ભાઈ યોદ્ધાના હાથમાં દઈ દો, અને શંકા પર લાગે એટલે ગુનેગાર જ નીકળે છે અહીંયા, અને પકડાવી દઈએ છીએ અમે. એમ જરીક સમજો. એટલે આવા કોઈ માણસો એવા આવે તમને શીશા ઉતારવા વાળા તો એને પકડાવી દો, કારણ તમે દયા ખાવા જાય પછી ધર્મ કરતા ધાડ થાય છે. એટલે આવા રોડ માથે ઊભા હોય છે, પછી દુકાનોમાં જાય છે અજાણા બની અને ક્યાંક દુકાનોના ટકા કરીને વીઆઈ ગયા છે. જરીક સાવધાન રાખો, જેથી તમારે સરળતા મળે ગુનેગારને પકડવામાં. પણ સીસીટીવી આવા રાખો તો ગુનેગાર પકડાય. હવે સીસીટીવી તમે આમ રાખો ને બહાર કાંઈ ન આવતું હોય એ ધ્યાન રાખજો તમે. પણ જરીક સાથ આપો યોદ્ધાઓને અને થોડાક જાગૃત થાવ. અઢારે વર્ણને હું કહી રહ્યો છું. બીજી વાત કે આ મોગલ ધામે હાલીને ન આવશો, અહીંયા આવીને સેવા કરો, ઠામડા ઉટકો, હંદવાળી પોતા કરો, પણ સ્વસ્થ ધામ રાખો. આ ધામમાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. એક રૂપિયો હોય કે કદાચ એક કરોડ હોય, એમાં રૂપિયો અમોરીને તમને આપી છે, તમારી બેન, ફોઈ, ભાણેજ અને દીકરીને આપી દો. કારણ કે આ સંઘર્ષનું ધામ નથી. પેલા ઋષિઓ હતા ને, ઋષિઓ દુર્વાસા મુનિ રામ પેલાના હતા, અને એ કહેતા બધા ઋષિઓને કે ઋષિઓ આપણે બધાને અનુષ્ઠાનમાં બેહવાનું છે. તો પછી એને એ આપતા દુર્વાસા મુનિ બધાને જે અનુષ્ઠાનમાં બેઠા એને આપતા, કારણ કે એમાં અપવાસ કરતા હોય. પછી આપતા, એમાં પછી જોતા કે સંઘર્ષ કોણ કરે છે, સંઘર્ષ કરે ને એનું કામ નથી ભક્તિ કરવાનું, સમજી ગયા ને તમે? એટલે એમ કોઈ પણ છે ને આ મંદિર સંઘર્ષ કરવાના નથી, ખાલી કરી નાખાય. અમારે સંઘર્ષ કરીને શું કરવું છે ભાઈ, વળી ડખા થાય અને રાખતા એને મુબારક છે, ભલે સંઘર્ષ કરો, પણ આ ન રાખે, બહુ બહુ આ તકલીફ પાડી દે છે. એટલે ધામ સંઘર્ષ કરવાના નથી. કોકનો દુઃખ લ્યો, કોકના હાથી રસ્તો આપો, કોઈને હાલી સલાહ આપો, કોઈ માણસની અંધશ્રદ્ધા માનસિકતા કાઢો અને માણસને સાચા રસ્તો, આપણો સંતોનો સ્વભાવ છે. તો આ વસ્તુ છે, આ સંઘર્ષના ધામ નથી. હા, સંઘર્ષ તમે ભલે કરો, પણ કોઈ આફત આવે, કોઈ પણ સમાજ માથે જાતિ ન જોવો, કોઈ પણ ભગવતી એવું ન થાય, કોઈની માથે એવી આફત આવી જાય તો એનો ઉપયોગી બનો, દીકરા દીકરીઓને એ પરિવારને આ કરો. ભલે તમે કરતા હશો પણ આ કરો, સંઘર્ષ કરો, અમને કોઈ વાંધો નથી. પણ અત્યારે સમાજમાં આવા ઘર છે તેનો ઉપયોગી આપો, કોઈને ફીના પૈસા આપો, આ બહુ પુણ્ય છે. પણ દાન કરીને કોઈ દી વાગશો નહીં, કારણ કે સમાજનો રૂપિયો છે અને આપી દો, પણ પછી તમારે લઈ લેવાનો છે.
પણ અંધશ્રદ્ધા ન રાખો. આ ધામ અંધશ્રદ્ધાને કરવા નથી દીધું. હું જાહેરમાં તમને કહું, કોઈ કાંઈ નડતું નથી માણસ સિવાય, માણસ નડે છે. એટલે જરીક સમજો બાપ, આ બાપુનો કાયમ અવાજ છે. હશે તમને કામ આવશે, તમે હાચવો, તમારા બટલાને કામ આવશે, તમારા પરિવારને કામ આવશે, પણ પૈસો જ્યાં ત્યાં આપો નહીં. અને ખાસ કરી અને મંદિરને હું રૂપિયો કરવો છે, અમારે મંદિરને શું કરવો, અમારો રૂપિયા તો સમાજ છે, ધન દોલત. એમ જરીક સમજો, હશે તમને કામ આવશે અને બટલાઓને કામ આવશે, તો તમે બટલા હાટે હાચવો. આ એક બાપુનો અવાજ છે. ભાઈ એ છોકરાને બહાર લઈ જાઓ, એટલે આ જરીક ધ્યાન રાખો. આ બાપુ કાયમ માટે કહે છે. અને બીજું, ઘણી બાયું કહે છે કે બાપુ અમારા ઘરમાં કકળાટ બહુ રહે છે, અમારા ઘરમાં લક્ષ્મી નથી ટકતી, અમારા ઘરમાં મંદવાડ નથી જતો. કારણમાં આ કાપડો છે, કારણ કે ધૂપ રહ્યું નથી ઘરમાં. ધૂપ હોય તો મંદવાડ જાય ને. અથવા વાહડા હળગાવો છો, વાહડો ઘરની બહાર કરો, ઘરમાં ધૂપ કરો, કોઈ દી કલેશ કંકાસ નહીં રહે, અન્ન ધન નહીં ખૂટે, તમારો જેને કહેવાય વિચારો સારા રહેશે. એમ ઘરમાં ધૂપ કરો. ભલે બધા આવા ન હોય, કોઈક જગ્યાએ નહીં થતું હોય, પણ ગૂગળ ઘીનું ધૂપ કરો અને ગાયુંનું છાણ. હું તો કાયમ માટે એટલું કહું છું, ભલે તમે કૂતરા રાખો ને માતાજી mogal તમને રાખતા રહીએ પેઢી ને પેઢી, પણ તમે ગાયું રાખશો ને, હું તમને જાહેરમાં કહું છું મિત્રો, જેના ઘરમાં ગા છે ને એ માણસને કોઈ ધામે જવાની જરૂર નથી. હું આ લાઈવ દ્વારા બોલું છું, આ જરીક અલગ કરજો. જેના ઘરમાં ગા છે, ગા એને કોઈ ધામે જવાની જરૂર નથી, કારણ કે તેત્રીસ કોટીનો વાસ એમાં છે. સમજ્યા? પછી આપણે નથી આ પૂજવા જતા બધા બાયુને ઘરે ઘરે હળિયું કાઢતા હોય, સમજી ગયા ને? પણ આ તો એમ કે છે કે જેના ઘરે ગા છે ને એ મહાન છે. મહાનમાં સમજી ગયા ને? મહાન નહીં, મહાન જેના ઘરે ગા છે. પણ કૂતરાની જગ્યાએ જો એક એક ગા રાખો ને તો મને તમને જે શીંગડે લીધા છે ને એ નહીં લે, સમજી ગયા ને? કૂતરા રાખતા અહીંયા રાખાય ફાર્મ માથે, વાડીએ, બોર્ડર માથે, પણ જેના ઘરમાં ગા છે ને મિત્રો, એને કોઈ ધામે જવાનું જરૂર, કારણ કે એના ઘરમાં તેત્રીસ કોટીનો વાસ છે. તમારા ઘરમાં ગા કદાચ ખરડે તો એ આંગણું પવિત્ર. તમારા આંગણાની માલકોર ગા કદાચ છે, એ ગા જેને કહેવાય કે એ પોદ કરતી હોય ગયા તોય પણ એ આંગણું પવિત્ર થઈ જાય છે. ગામાં એટલું રૂવાડે રૂવાડે દેવતા છે, એના તેત્રીસ કોટીનો વાસ છે. હું તમે રાખીશ પણ એના ફોટા, એટલે કૂતરાને બહાર કાઢી મૂકો, કૂતરું આખું ઘર બગાડે. એક કરોડનું મૂળ એને શું કહેવાય? કૂતરું. સમજી ગયા ને તમે? પગરખું હોનાનું હોય, હોને મઢેલું હોય, હીરા મોતી, પણ કહેવાય હું પગરખું, એને માથે ન ચડાવાય. અરે અમુકને જોયા છે આપણે તો કે આને સંસ્કાર નથી લાગતા.
કૂતરું બિસ્કીટ ખાય ને અડધું પોતે ખાય અને અડધું કૂતરાને ખાય. આ વસ્તુ સમજો દરી, કૂતરું બહુ હાનિકાર છે ઘરમાં. મૂળ તો કૂતરું હોનાનું હોય તો પગરખું એને પગમાં પહેરાય, પણ આ જગ્યાએ તમારા મા બાપને રાખો, ગાને ન રાખો તો એને મા બાપને રાખો. પણ જેના ઘરમાં ગા છે ને એને કોઈ ધામે જવાનું જરૂર, કારણ કે એ ઘર મંદિર બને છે. સવારમાં જાગીને તેત્રી કોટીનું તમે મોઢું જોવો છો, વિચાર તો કરો. અરે ઘણા અધિકારીઓ મારી પાસે આવે છે હારા હારા કે બાપુ અમે ગામડે ગા રાખીશ. અરે ક્વાર્ટરમાં રહીએ છે તો ભેળી ગા રાખે છે અધિકારીઓ, સમજી લેજો. આપણે એમ થાય કે વાહ, કારણ કે એના એના સંસ્કાર છે, એના વારસાગતમાં છે, જરૂરી છે. ગા વસ્તુ શું છે તમે વિચાર તો કરો. તેત્રી કોટીનો વાહ છે, પછી દુનિયા દેખાડતા ને ગાન રોટલી આપતા ને ગાન ચરો નાખતા હોય. ઘરે રાખો, તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. એ ગાનું હવારમાં તમે ખાલી દર્શન કરો ને તો તમારા ઘરમાં તેત્રી કોટીનો વાસ થઈ જાય, કારણ કે ઘર મંદિર છે. પણ કૂતરા ન રાખો. આ બહાર જાય જાય ને કૂતરાના ઉપાડા લીધા છે. આ અમેરિકા જાય જાય ને ભારતમાં કૂતરા ગરી ગયા, અમેરિકા જાય જાય ને મમ્મી ભારતમાં ગરી ગઈ, અમેરિકા જાય જાય ને સડા ભારતમાં ખોઈ દીધા, અમેરિકા જાય જાય ને ડેડો ખોઈ દીધો બાપને. તમે વિચાર તો કરો કેટલું આ આ સંસ્કૃતિને તમે હાનિ લગાડી લીધી છે. મૂળ તો તમે ડોલર હાથ થઈને હળિયા હળી કર્યા છે. અરે ડોલરને હું દિવાળી મૂકવી છે? જવાય બે ચાર દીકરા દેખાતા મોકલાય, બે ચાર રેન કમ્પ્લીટ કરીને પછી આન કરવ્યો આવે. મૂળ એ ગાફા જ મારે, કોઈ તમને લખવા તો રાખતા નથી એકાઉન્ટર માથે કે હાલો તમને બેંકમાં રાખવાના છે. કે કે મારો દીકરો અહીંયા ગનમેન ગનમેન ખરો, પણ ઓલો ગરીજ ફોડવાનો. અહીંયા અહીંયા વાહિડા પોતા જ કરો છો તમે, તો અહીંયા કરો ને શું વાંધો છે? અરે અહીંયા માંદા થાય છે ને દસ હજાર ખબર કાઢો ને તાવ ઉતરી જાય. અહીંયા કોઈ નેફો બોય બોલાવતું નથી, કોઈ કોઈને બોલાવતું નથી. અને અહીંયા આવીને મોટી મોટી મારો દીકરો વિદેશમાં, તઈ એમ થાય તારી કઠણાઈ. વિદેશમાં કોણ જાય? કોઈ ડોક્ટર બનવું હોય, કોઈ આઈપીએસ બનવું હોય, કોઈ મોટો વિજ્ઞાન એને બનવું હોય, સાયન્સનું ભણવાનું હોય, હારા હારા માણસો જાતા, આઠ મહિના બાર મહિના રહેતા અને ભણતર ભણીને આવતા. હવે તો અમેરિકાનો બાપ ભારતમાં છે એવું કરી દીધું છે અત્યારની સરકારે. જરીક તો સમજો, મૂળ આ ડોલર હાટે તમે હરિયાળી, મને કાંઈ વાંધો નથી. ભારતમાંથી રોજના પાંચસો છસો જાય છે, હું અભણ છું. મૂળ આ ડોલર હાટ તમે જાઓ છો, પણ હાટા ખોટા સિક્કા મારો, થોડા રૂપિયામાં જાઓ ને અહીંયા જાય ને હલવો ને પછી માથે ઉઠીને રોતા હોય, અમને કોક લઈ જાય. પણ તને કોણ કીધું કે તું જા ઉપાડા લઈને? હો હો વર્ષથી વિદેશમાં માણસો રિયસ આવે છે ને જાય છે, નથી જોતા આપણે? મૂળ અહીંયા શું તમે જાઓ, અહીંયા અહીંયા મજૂરી જ કરો છો તમે અહીંયા, બરાબર? કેટલાય બિચારા અહીંયા મારા ભાઈ બહેન કેટલાય કરે છે અહીંયા પણ, કે કે બાપુ આમ ગાડીઓને ગાભા મારી છે, કે કઈ બાથરૂમ સાફ કરી છે, કોઈના બગીચા વાળતા હોય તો પણ અહીંયા કરો તો હું વાંધો. મૂલા ડોલર હાટી ડોલર હું દિવાળી મૂકવી છે.
ઓ તો હાન પડે માવતર સોરું ભેળા બેહીને જમતા હોય બધા એક થાળીએ, બાપ દીકરો દીકરી ઘરનું માણસ, હે પોતરા પરપોતરા આ બધા જમતા હોય, દાદો દાદી. હવે એ તો કાંઈ રહ્યું ને, બધો બોહડીયો વળી ગયો છે. જરીક સમજો આ વસ્તુ છે. જવાય અમેરિકા, વિરોધ નથી, પણ હવે હાડ હાડ છે અમેરિકા. અમારો દીકરો હું અહીંયા પર તઈ એમ થઈ ગયો. રવા દ્યો, ભારતમાં જે છે એવું ક્યાંય નથી, ભારતમાં છે. આ બધા ભિખારીને બેઠી બેઠી ખવડાવે છે. પણ મૂળ તમને લઈ દે ને ઉપડીશ. અમારો દીકરો યુકે, અમારો દીકરો અહીંયા ભલે જાય, અમને વાંધો નથી, મૂળ તો ડોલર હાટે જ આવો છો ને. રવા દ્યો બાપ, અહીંયા તમને તાવ આવે ક્યાંક થાય કોણ આવે બોલાવો, કોઈ નેફો કોઈ ન આવે. અરે કેટલા હગા બિચારા મા બાપ તો રોતે, અમારા દીકરા અહીંયા છે ને અહીંયા લગ્ન કર્યા ને અહીંયા ને અહીંયા રહે, મરી જાય પછી ઓલા મ્યુનિસિપાલિટી વાળા આવીને બાળી દે છે. એ સત્ય દીકરે વાંજ્યા, ભલે બધા આવવાનો પણ આવા કેસ આવે છે બાપુ પાસે. એ શું ડોલરને દિવાળી મૂકવી રૂપિયાને, અને એ રૂપિયો ખાય કોઈ ખાય અને હોરો નહીં રહે. પણ તમે કમાઓ, ખૂબ રાજી છો, પણ જરીક ધ્યાન દો. ઓલી કહેવત છે, હાંઢિયો મરે ને તો મારવાડ સામું ધ્યાન હોય. ભારત દેશ છે, પણ હવે લઈ દઈને ઉપડીશ, શું કરવું? ભલે અમે રાજી છે, પણ એક જતા ખરેખર આ ધૂસણખોરી બહારની ભારતમાં કરી ગઈ. આ જન્મદિવસ ભાજપમાં ભારતમાં ખોઈ દીધા તમે, આ સડા ભારતમાં ખોઈ દીધા, ટૂંકા વસ્ત્ર ભારતમાં ખોઈ દીધા, ડેડોક ભારતમાં ખોઈ દીધો. માં વહી ગઈ, માં ઉયા ગઈ અને અહીંયાની મમ્મી અહીંયા કરી ગઈ. બધી વિકૃતિ આવી ગઈ. ભલે બધા આવવાનો હોય તો એ જોઈ જોઈને આયા કરો છો તમે. રવા દ્યો, આ ભારત દેશ છે, આ સનાતનનો દેશ છે, એટલે જરીક સમજો. ભલે તમે જાઓ, પણ અહીંયા તો છે ને બાપ માંદા થાય છે તો દસ જણા ખબર પૂછવા આવે છે ને તાવ ઉતરી જાય છે. અને કાકો દાદો મામો કોઈ પણ આવે આજુબાજુના પાડોશી તો ખબર અંતર પૂછે તો માણસને છે ને થાક ઉતરી જાય છે. અને અહીંયા કાંઈ નથી, લ્યો કોઈ દવાખાને નથી લઈ જાઓ, પાણી નથી પાવા વાળું, મૂળા ડોલર બરાબર જરૂર છે, ડોલરે કમાવી પડે, પણ જરીક સમજીને જાઓ. પછી હાવ વાહે ખાલી ન કરો, તળિયા ઝાટક આ રવા દ્યો. આ આ જરીક સમજો, તમે ભણ્યા છો તમે, પણ અંદરનું થોડીક કોઠા જ રાખો, થોડુંક અંદર જાગૃતતા રાખો, આત્મજ્ઞાન જ્ઞાન રાખો. બાપુ કાયમ માટે કહેશ અને સમજો જરીક બાપ, ભારત દેશ છે, ભારતની માલકોર છે એવું ક્યાંય વિશ્વમાં હું નથી જોતો. આ ભારત, ભારતને મા કહેવાય છે. આ દુબઈ બાય માણામાં છે ને એને મા નથી કહેવાતી, ભારત મા કહેવામાં આવે છે. ભારતમાં જેવું છે ને હું વિશ્વમાં હું ક્યાંય નથી પાડતો. આ સરકારે કેવી આધુનિક ટેકનોલોજી વાળું બનાવ્યું છે, તમે વિચાર તો કરો. એવા આપણા યોદ્ધા માટે, યોદ્ધા એમ કે છે હજી અમારે નોકરી કરવામાં વર્ષો લગાડી દો, લાંબા કરી દો, હજી નોકરી અમારી લાંબી કરો. બોલો, શું કામ એવા જેને કહેવાય આધુનિક હથિયારો આવ્યા છે કે બે બે કિલોમીટરમાંથી દુશ્મનને ઉપાડી લે છે. અરે આપણી દીકરીઓ જેને કહેવાય ફોર્ટી સેવન ઉપાડી લીધી અને દુશ્મનનો દાટ વાળે છે. આપણે રાજી થાય છે. આ આપણે અત્યારની સરકારે કેવા કામ કર્યા છે કે દુશ્મનને પણ ગયા ભેળો ઉડાડી લે છે. ધન્ય છે બાપ. એમ આ વસ્તુની જરૂર છે. જરીક સમજો, દીકરીને ભણાવો અને દીકરીને કોઈ દિવસ દીકરી દીકરાથી પક્ષપાત ન કરજો. દીકરી એવું નથી, માને બહુ વાલી છે. અને હું જાહેરમાં કહું છું, જેના ઘરે દીકરી છે ને, આ યાદ રાખજો, એનો બાપ કોઈ દી દુઃખી નહીં હોય. અને હા, કદાચ આમ દુઃખી હોય છે તો કોઈ દી એની માં આબરૂ નહીં જવા દે, કારણ કે દીકરી શક્તિનો વાસ છે, દીકરી ભવાની છે, દીકરીની ઇજ્જત કરો બાપ, બરાબર? આ આ ટીવીમાં આવે છે, ભલે બિચારા આવીને બલાડા મારે છે, હું રાજી થાવ, પણ જરીક દીકરી વિશે બોલો. દીકરી બહુ ઓછી છે, આપણે હિન્દુ બહુ ઓછા આપણે થતા જાય છે. જરીક સમજો બાપુ, આ કાયમ માટે બોલો છો અને તમે સમજો જરીક, હિન્દુ બહુ સંખ્યા ઓછી થઈ ગઈ છે આપણી. પછી પચાસ વર્ષ પછી એમ તો બહારના આક્રમણ કરવાના જ છે, એટલે જરીક સમજો, સંખ્યા વધારો બાપ. બે ત્રણ દીકરીઓ રાખો, બે ત્રણ દીકરા રાખો, એક દેશ માટે, એક સેવા માટે ને ઘર માટે. દીકરી હોય તો દેશ માટે સેવામાં આપી દો બાપ. અહીંયા દીકરીઓ આવે છે, જરીક સમજો. પણ આ માનસિકતા કાઢી નાખો. અમે બે નમાલા બે, આ ભોહડીયો વળી ગયો છે, આ કોણે કાઢ્યો છે એ ધારો એ જ નથી ખબર. સમજો તમે, દીકરા વધારે જોવે, દીકરીઓ વધારે જોવે, જરીક સમજો. એક બાપુનો આદેશ છે. હા, કરે બે પાંચ તમારે હોય દીકરા દીકરીઓ અને બે સંતાન હોય તો એ તો ઈશ્વરની ગતિ છે, નામ એનો નાશ છે. પણ જરીક સમજો, આ બાપુ કાયમ માટે બોલે છે. અને બને ત્યાં સુધી ઠંડક છે, કોઈ ગરીબ માણસને આતડી ઠારજો, ગરીબને તમે ઘરમાં રાશન આપજો, બ્રાહ્મણ બાવા સાધુનું ધ્યાન રાખજો અને દાન દઈને કોઈ દી વાગતા નહીં. શિયાળો છે, કોઈ ગરીબને તમે મદદ કરજો, કોઈ દીકરીને મદદ કરજો, કોઈ આર્થિક રીતે કોઈ માણસ તાણેમાં હોય તો એના ઘરે પાંચ પંદર દિનનું રાશન આપજો, એના ઘરના વસ્ત્ર આપજો. બહુ મોટા મોટું પુણ્ય છે. અન્ન અને વસ્ત્ર જેવું વિશ્વમાં કોઈ પુણ્ય નથી. એક બાપુના મોગલધામથી આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.